દેડકા કૂદ કે સીડ્યા છે યાર. હવે ખાલી પંજો માથે પડે ને, આમ પંજો ફેદે ફેદા નીકળી જાય. તમે જાણો છો દેડકો, એટલે આ દોહો કીધો. હવે નંબરિયા પડે છે, ફિલ્મ બાકી છે યાર. અને જવાબ તો તમે આપી દીધો છે, મારે તો ખાલી બોલવાનું છે યાર. હજી કહું છું, આ આવડા આવડા મારા ચાહક છે ત્યાં સુધી તમે તમારે મથાય એટલું મથી લેજો અને મનની મનમાં ન રહી જાય. હવે મારાથી નથી રહેવાતું. હું આની પહેલા 2022માં બોલ્યો હતો કે 2022માં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે 2025માં હું selected ડાયરા કરીશ. આ ઘા સહન નથી થતા યાર. એટલે ત્યારે બધાને એવું હતું કે એવા તો કયા ઘા હશે જે તમે 4-5 દીથી સાંભળો છો. અરે તમારી જાતના સાલાવ ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે. ફિલોસોફી કરવા તમને બોલાવે છે? તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં, કલાકાર તરીકે તમે મને બોલાવ્યો. શું કામ બોલાવ્યો? સારી વાત કરું, સારું ગીત ગાવ, સારા એક બે પ્રસંગ બોલું, એ માટે બોલાવ્યો ને? તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે? તમારે ગામારે વાંધો હોય આ બોલવા માટે તમે મને બોલાવો છો? સમજદાર છો એટલે ટકોર કરું છું તમને. એવા કલાકારને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે, જેની આગળથી સારું જાણવા મળે, એને બોલાવો. આયા બહેન ફિલોસોફી કરે, મોટી મોટી વાતો કરે, દમ તો કાંઈ છે નહીં. અને બીજી વાત, હું ઘણીવાર ડાયરામાં બોલું છું, તમે તો સમજદાર છો. ખદડા ને ખહુરિયા ને યાદ છે ને? હવે ખદડા હોય એને તમારે જોવો હોય તો એના ઉપર શિંગડા ન હોય, ખહુરિયા હોય એને તમારે જોવો હોય તો એના માથે શિંગડા ન હોય. પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય, હોનબાઈ માના મંદિરમાં, અને ત્યાર પછી બોલે, આથી બીજા મોટા ખદડા હોય ક્યાં? આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં? મને અફસોસ એ વાતનો છે કે મારે તો તૈયારી છે જ, પણ સાહેબ એને મારી મા હોનબાઈનો મલાદો રાખતાય ન આવડ્યું. ખાલી માની શરમ તો ભરી હોત. અને હું તો માના મંદિરમાં ઊભો હતો ને એટલે માફી માંગી હતી, બાકી હવે વયાવો. અને હવે તમને કહેતો જાઉં છું, આ પેલા ડાયરામાં, selected ડાયરામાં દાંત કાઢતા કાઢતા કહેતો જાઉં છું, સાંભળો, આવેશમાં આવીને નથી બોલતો. હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ. હવે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા સામે વયા આવો. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો. અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો અહીંથી ડાયરા મૂકી દઈશ. આ મારી તમને જીભાન છે.
નીકળી હાલ્યા છો ગામની પ્રજાને બગાડવા યાર. સારું શીખવાડો ને, સારી વાતું કરો ને, બાયું ચડાવવાનું શું કામ શીખવાડો છો? આવનારી પેઢી છે, આ ભારતનું ભવિષ્ય છે. આમાં કોઈ કલાકાર બનશે, આમાંથી કોઈ કથાકાર બનશે, આમાંથી કોઈ ડોક્ટર બનશે, આમાંથી કોઈ એન્જિનિયર બનશે, આમાંથી કોઈ મોટો માણા બને એવું શીખવાડો ને. આવડે તો એવી વાતો કરો, અને ન આવડે તો મૌન બની અને તમને જેટલું આવડે છે એટલું સાહિત્ય કરીને નીકળી જાઓ. આ કોઈ લડી લેવા, કોઈ ડાયલોગબાજી કરવાનો આ પ્રોગ્રામ થોડો છે. આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે. અને સાહેબ, મેં ક્યાંક માફી માગી હશે ને, એ કોઈક ધર્મના થાંભલાની શરમ ભરી છે કે મારી માથી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં, એટલે મેં માફી માગી છે. હા, અમારી સિસ્ટમમાં નથી. હવે તમારી સિસ્ટમને કહી દીજો વહી આવે. તમારી સિસ્ટમમાં ન હોય તો હું કાઠી દરબાર છું, મારી સિસ્ટમમાં ન હોય. આ હાય હાય હાય, બોલી જા બોલી જા બોલી જા બોલી જા.
ચકલા કોઈ દી બાજ ન બને.
હવે આવડાને ખબર છે કોણ સાચું ને કોણ ખોટું. યાર, મારે જાજુ નથી બોલવું, આ વાતને મારે લંબાવી નથી, તમે તો સમજદાર છો. પણ સાહેબ, વગર વાંકના દુનિયામાં કોઈ કનડે, ઓળખાણ તમે માગો ને એટલે ઓળખાણ દેવી પડે છે યાર. મેં તો બધી જ્ઞાતિને ભેળી રાખી છે, બધી જ્ઞાતિએ મને પ્રેમ કર્યો છે. મારી યારે કોઈ જ્ઞાતિવાદ નથી કર્યો તો હું જ્ઞાતિવાદની વાતો અહીં બહેન કરું? મેં તો બધી વાતો કરી છે. કોઈ બોલી જાય ચમરબંધી આમાંથી મેં જ્ઞાતિવાદ કર્યો અને ભવિષ્યમાં ક્યાંક ભૂતકાળમાં ક્યાંક મારાથી ભૂલ થઈ હોય તો મેં હૃદયથી માની ધજામાં ઊભા રહી, માના ખોળે ઊભા રહી અને મને એમ થયું કે આ તો હોનબાઈ છે અને અહીંથી પાછા વળી જાવ ને તો આપણી પડતી ચાલુ થાય. આજ માના દરબારમાં મારાથી પાછું જવાય નહીં અને આની સામે હું વટ રાખું? માના દરબારમાં ઊભો રહીને વટ રાખું? વિડીયો જોઈ લીજો તમે, આમાંથી બધા સમજદાર છો. માના ખોળામાં ઊભો રહીને વટ રાખું? ધર્મની સામે વટ રાખે એના ઇતિહાસ ન હોય. સાહેબ સાંભળી લેજો, હૃદયની વાત તમારી સામે કરું છું. આ પહેલા ડાયરામાં સિલેક્ટેડ 2 વર્ષ પહેલા જે આખી તમે જાણો છો આખી લપ ઊભી થઈ, એમાં મેં સોનબાઈ માના મંદિરે માની ધજા સામું જોઈ અને સાહેબ મારા પગમાં નેવળ નખાઈ ગયા કે મારી માથી મોટું કે ધર્મનો કોઈ થાંભલો એનાથી મોટા આપણે નથી, આપણે કોઈ એવા કલાકાર નથી, આપણે એવા સેલિબ્રિટી બનવું નથી કે આપણાથી ધર્મ હચવાતો ન હોય, કે આપણે એના સમ ખોટા ખાય, કે એની સામે ખોટું બોલીએ, કે એના ધૂપેલિયા ઉપાડીને એની પેઢેલિયા હાથ મૂકીને ખોટું કરીએ. એટલે મેં માફી માગી લીધી. ત્યાર પછી વાત ઊભી નથી રહી. પ્રોગ્રામે પ્રોગ્રામે મારી સિસ્ટમ બીજી છે, મારી સિસ્ટમ બીજી છે. હવે એકચ્યુઅલી તારી સિસ્ટમ વાહ, મને મારી માની શરમ હતી ને એટલે માફી માંગી. હવે સિસ્ટમના દીકરાઓ વયા આવજો, આ લાગુ પડે એને વટથી. હવે રાણો રાણાની રીતે આટલું ઘણું ને ભાઈ. હાલો બાપા, હાલો દો.
મૌન બની જવું. ઘણા મારા સજ્જન મિત્રો છે એ મને કે તમે મૌન રહેજો. મેં કીધું મૌન બની અને ડાયરા મૂકી દેવા, એથી મને લડીને મૂકવા દો ને યાર. અને મેં એમ કીધું તું selected ડાયરા હું કરીશ, ત્યાં તો અમુક આવી ગયા, અમે 2025માં કેટલાયને શાંત કરાવ્યા છે. એટલે આ તમારી કોઈ જાગીર છે? આ કોઈની જાગીર છે? આ તો દેવાયત ખવડ છે, કાલ બીજું આવે. હવે હું વટથી કહું છું કે શ્વાસ હાલે અને મારી માની દયા હોય ત્યાં સુધી તમારી સામે લડવું છે મારે. પેલા એવું હતું selected કરવા છે આપણે, બાકી જય માતાજી રાજીનામું દઈ દેવું છે. પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે, એમ થોડા ચોકા છક્કા મારવા દઉં યાર. હું સવારમાં ઘરેથી નીકળ્યો એટલે વહેલી સવારે મેં નવા કપડાં પહેરેલા. સાંભળજો, બહુ સમજવા જેવી વાત છે. આવડતું તો બધાને હોય ને યાર, પણ એક ગરિમા છે આ સ્ટેજની. સરસ્વતીના ખોળે બેહીને આપણે સારી વાતો કરવા મળ્યા છે. ગામની પ્રજાને ચાઇનાના પંપ મારવા ભેળા નથી આપણે. સવારમાં કાંટલા જાલી લીજો ને બાંધી લીજો ને શું કામ? અંદરો અંદર બાંધીને આપણે અંગ્રેજો ગુણ ગુલામી નથી કરવી કોઈની. હવે સાંભળજો, સવારમાં હું કપડાં નવા પહેરીને નીકળ્યો જગદીશભાઈ, એટલે કપડાં નવા પહેરીને નીકળ્યો તો એક માંદડામાં ખાંદામાં ભેંસ બેઠેલી, આખી ખાંદો ખાંદો ભરેલી હો, આખી ખાંદો ખાંદો. એટલે હું તો કપડાં પહેરીને નીકળ્યો તો મેં જોયું તો ભેં મારા સામે કતરાય. મેં કીધું સાલું ભેંનું આપણે કઈ બગાડ્યું નથી અને આ ખાંદામાં બેઠી બેઠી મારા સામે કાં કતરાય? પણ મૂળ મેં નવા કપડાં હારા પહેરેલા, એ ખાંદામાં બેઠેલી ભેંસથી જોવાનું નહીં. એટલે મારે નીકળવું અને એને ખાંદામાંથી બહાર આવવું. એટલે મને એમ થયું કે આ ભેં ખાંદામાંથી બહાર કેમ નીકળી? મેં તો નવા કપડાં પહેર્યા હતા, એટલે મને બીક હતી કે આ કપડાં ક્યાંક ડાઘ પડી જાય તો મારે ગામત્રે જવું હતું. બીજા જોડી હારે હતા ને મારી બેગમાં, એટલે મેં કીધું ક્યાંક કપડાં બગડે તો આપણે થોડાક છેટા હાલીએ. એટલે હું થોડોક આંખો વયો ગયો, વળી થોડીક ભેંસ બે ડગલા આગળ હાલી. એટલે મને એમ થયું કે આપણે હજી થોડાક છેટા વયા જાય, આ તો આખી ખાંદો ખાંદો ભરેલી છે, એને બગડવાની બીક નથી. બીક તો મારે હતી કારણ કે મારા નવા કપડાં હતા. એટલે હું તો પાછો થોડોક આંખો હાલ્યો, વળી ભેં મારી સામે હાલી, વળી મંડી કાતરું મારો. વળી મેં વિચાર કર્યો કે દ્વારકાવાળા, મેં ક્યાં કોઈનું બગાડ્યું છે, હું ક્યાં કોઈને નડ્યો? એ 2 વર્ષમાં મારું એક સ્ટેટમેન્ટ તો દેખાડો કે સમાધાન પછી હું બોલ્યો હોય તો કાલ ડાયરા હજી મૂકી દઉં, કોઈ દી ન બને. વળી ખાંદામાંથી નીકળી હામી આવી, હું વળી નાડાવા આંખો ગયો, વળી પાછી આવી. એટલે મને એમ થયું કે લગભગ આ મને ખાંદો ખાંદો બગાડવા આવી લાગે કે હું તો આખી ખાંદામાં બેઠી છું, તમારું મારે ક્યાંક બગાડવું છે. અને પછી માફ કરજો મને, મારે ન છૂટકે આ કપડાં ખાંદાવાળા કરવા પડ્યા છે, તમે તો સમજુ ડાયરો છો યાર.
આ મારી મજબૂરીએ કરાવ્યા છે. બાકી હું આવા સીસરા વિચારનો માણા નથી યાર. મારા વિચારમાં આવી હલકાઈ નથી ભરેલી. ઊંચા કુળનો આદમી કરે નહીં નીચા કામ, એ તો ગઢપત ભાંગે ગામ, કોઈ દી ખાતર પાડે નહીં ખીમરા. આપણે તો કોકની એબ ઢાંકવાના કામ કરવાના હોય, કોઈની એબુ ઉઘાડવાના કામ ન કરાય. તમે કોઈનું જાણતા હોય ને તો એને ઉઘાડતા નહીં, એને ઢાંકવાનું કામ કરો તો ભગવાન તમારી આબરૂ રાખે. કોઈની એબ ઉઘાડવા જાવ ને તો એક દી તમારી એ ઉઘડી જાય યાર. એટલે મારે કહેવું પડે છે તમને કે કેવો છે મારો ભગવાન દ્વારકાધીશ. અને કોઈએ નહોતું કીધું ફલાણો મને કહેતો હતો તું ઊંચો હાથ કરીને, કોઈ આમાં હતા જ નહીં, એને જ ઉપાડો હતો. એટલે ઓલો બિચારો હાથે ઊંચો નથી કરતો, હું બેઠો છું, હવે તું તારું ધ્યાન રાખ ને યાર. આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને. આ ફિલોસોફી બંધ કરી દે ભાઈ. માયક હાથમાં ગમે ત્યાં કોકનું આયોજન, કોકના મંડપ, કોકના ગાડલા, કોકના માયક, અને ક્યાં દાદાગીરી કરવાની જરૂર છે? આ ઓપન ચેલેન્જ છે મારી આ માધ્યમથી કે જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતે દુખતું હોય, તન મન ધન અને આઈથી માતાજીને સમજો હામો હામયું કરવાનો હાલું તો બસ ફૂલ તૈયારી છે. મોરે મોરો આવવા દો અને મોરો મારો મારી સામે હામો મોરો આપી અને પછી માપી લઈ આપણે કોણ કેટલા પાણીમાં છે યાર. શું રોજ ઉઠી નાહકના યારા ગામના છોકરા બગાડો છો? હાલવા દે પ્રયાગરાજ. કહેવાનું મન એટલા માટે થાય છે કે તમે એને બતાવ્યું સમજદાર છે, આપણો ખજૂરભાઈ એકલો ન પડી જાય યાર. સત્યના માર્ગે હાલવું છે. શું કામ ઘણા નથી બોલતા કે ભાઈ આમાં કોણ પડે? હવે મેં તો નક્કી જ કર્યું છે કે ભેહું નીકળી છે ખાંદામાંથી, હવે ભલે થઈ જાય, પણ ખજૂર તો મારો ખજૂર છે સાહેબ, જેને ગરીબના આહુડા નોયા છે. અને આજ તમે આની ભેળા નહીં હાલો, આજ તમે સત્યની હારે નહીં હાલો, તો તમે હાલશો કેદી? તો મને કહેતા જાઓ એટલે આગલા ડાયરા મને ખબર પડે બોલવાની. હાલવું છે ને ખજૂરભાઈ હારે? હું તમને પંપ મારવા નથી આવ્યો ચાઇનાના, પણ એક સાચો માણા, સાચી રાહ માથે હાલવા વાળો માણા. અને હું તો આ માધ્યમથી ગુજરાત ભારત સરકારને એટલું કહું છું, આપણા માન્ય મુખ્યમંત્રીને એટલું કહું છું, આપણા વડાપ્રધાનને એટલું કહું છું, હાથ જોડીને કે એવો કાયદો લાવો કે કોઈ કોઈના પરિવાર, કોઈની બેન દીકરી, કોઈના ઘર વિશે કાંઈ બોલે તો એના ઉપર ગુનો દાખલ કરો, એને કાયદાનું ભાન કરાવો. કોઈ હારા માણાની છબી ખરડાઈ જતી હોય અને આ દુનિયા ટગર ટગર જોવે અને પછી મજબૂર થઈને એને કંઈ કરવું પડે અને પછી એમ કે એકચ્યુઅલી કાયદો હાથમાં લીધો, તો તમે જ કાયદાને કહો ને, એવો કાયદો લાવો ને. વાણી સ્વતંત્રતાનો હક છે, એ મુદ્દાની વાત છે. ભારતમાં વાણી સ્વતંત્રનો હક છે, તમે ગમે એ બોલી શકો, પણ સારું બોલવાનો હક રાખો. કોઈની મા બેન, કોઈનો પરિવાર દેવાયત ખવડ બોલે તો એના ઉપર એ ગુનો લાગુ પડે, કોઈ ચમરબંધી બોલે તો એને લાગુ પડે. આ તો આજકાલ રમત હાલે છે. કોઈ હારો માણા આગળ જતો હોય, કોઈ હારું બોલતો હોય, કોઈ હારું ગાતો હોય, કોઈ હારા કામ કરતો હોય, તો બીજા મંડે બોલવા જેમ ફાવે એમ, એની છબીને બગાડવા માટે, ખાંદો મંડે ઉડાડવા, એની છબીને ખરાબ કરવા માટે. સાહેબ, મારે ને તમારા માધ્યમથી ખજૂરને કેવું છે કે અમે તારે હારે છી, જીવવાનું થાય તોય ભલે ને મરવાનું થાય તોય ભલે, તું તારે હારા કામ કરે જા, મારા બાપ, મારો ભોળો નાથ તારી હારે છે. ગરીબ માટે જેને કંઈક કર્યું છે સાહેબ, જેના માથે નળિયા ન હોય, બફારા માથે પાણી પડતા હોય ચોમાહાના, એના ઘરે જઈ જઈ અને મકાન બનાવ્યા. પૈસાની વાત નથી કરતો, ડોનેશન આપે ને મકાન બને એ તો બરાબર છે, બનતા હોય, પણ પોતાનો પરિવાર મૂકીને ગામો ગામ કિલોમીટર કિલોમીટર સુધી, હજારો કિલોમીટર એ માણસે કાપ્યા છે ને, તો હજી કહું છું કે આપણે આજ એનો સાથ નહીં આપી તો ખજૂર શહીદ થઈ જાય પછી આપણે ભેળા હાલશું? આવો હારો માણસ દુનિયામાંથી વિયો જાય પછી હાલશું? એ વિચાર તમારે કરવાનો છે. તમે સમજદાર છો. ઘણા મને કહેતા તમારે ન બોલાય, તમે આવું કઈ ન બોલતા, એ ખજૂરભાઈનો વિષય છે. પણ સત્યની ભેળો ન ઉભો રહો તો હું મોટો ખદડો ગણાવું. અને જે થાશે એ હવે ભરી પીશું, નસીબ અમારા અને મારા ને ખજૂરના. પણ તમને એટલું કહું છું કે મારા બાપ, જો તમે સમજદાર હોય, તમે ભણેલા ગણેલા હોય, તમારી આંખે જો જોતા હોય ને, તો આજ આ કળિયુગનો આપણો રામ ઈ ખજૂરને એકલો ન મૂકતા, ગમે ઈ થઈ જાય, ભેળા હાલવું છે યાર. એની મોરલ નો તૂટી જાય, એના કામ નો બંધ થઈ જાય. આ એની મોરલ તોડવા માટે, એની મેન્ટાલિટી ડાઉન કરવા માટેના પ્રયાસો હાલે છે. અને આ ટાણે જો તમે મારી કે હું કે તમે ખજૂર ભેળા ન રહી તો રે કોણ? એને એના કાકાના દીકરાનું મકાન બનાવ્યું, એને એના માસીના દીકરાનું મકાન બનાવ્યું, એને એના ફૂઈના દીકરાનું મકાન બનાવ્યું? ના, એને તો એક એક ગરીબના મકાન બનાવ્યા છે. એ ચાહે કોઈ પણ હોય, ઝૂંપડામાં રહેતો હોય, નાનો માણા હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય, તો હજી એકવાર હાકલો કરીને કહી દો કે આપણે જીવીને મરીએ ત્યાં સુધી કોની ભેળું રહેવું છે યાર? હા ડાયરો, હા યાર, આજ આપણે સત્યનો સાથ આપવો છે. બધાને કહું છું, હવે પછી સોશિયલ મીડિયામાં જ્યાં જ્યાં આવું થાય, તમને એવું લાગે કે સાચો માણસ એના પરિવાર વિશે, એની છબીને બગાડવા માટે આ થાય છે, તો ઊભા રહેજો. અને ટગર ટગર જો તમે જોશો ને, તો એટલું યાદ રાખજો, 10 વર્ષ પછી, 5 વર્ષ પછી આ ઓડિયન્સમાં બેઠા ને એનો દીકરો દાતાર બનશે, એનો દીકરો કલાકાર બનશે, આ બેઠા એમાંથી એનો દીકરો કથાકાર બનશે. તેથી આ અમારી હાલત છે ને, એ જ હાલત તમારા દીકરાની થવાની છે, એટલું યાદ રાખજો. આ કોઈની જાગીર નથી. દેવાયત ખવડ તો આજ છે, કાલ નહીં હોય તો કોઈ બીજા ગાતા હશે. તમારો દીકરો કલાકાર બનવાનો છે, તમારો દીકરો ખજૂર જેવો દાતાર બને, કોઈ પાંચ મકાન કોકના બનાવે. આજ જો ટગર ટગર જોશો તો કાલ દીને આવતા વાર નહીં લાગે. સત્યને સાથ આપજો. અને સત્ય પરેશાન હોય, રાણા પ્રતાપ લડ્યા ને એટલે રાણાનો ઇતિહાસ છે.
એને સેલ્યુટું નામ પૂર્ણસું કરી દીધી હોત તો કોઈ આજ મેવાડને યાદ ન કરતું હોત. આજ મારે ને તમારે સત્યના હારે હાલવું છે, સત્યની સાથે હાલવું છે. જે દુનિયાને કેવું હોય કે આપણે ન બોલાય ને આપણે આંખે ન થવાય, હારા માણાની ભેળા ઊભા રહેજો. મારા બાપ, હાથ જોડીને તમને એટલું કહું છું અને સરકારને એવું કહું છું કે એવો કાયદો લાવો કે ન બોલવાનું, કોઈ ફોનમાં કાંઈ પણ બોલે તો એના ઉપર ગુનો દાખલ થાય, એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય, એ ચાહે કોઈ ચમરબંધી હોય. અને જો આટલું નહીં થાય તો મને નથી લાગતું આ ગુજરાતની આવનારી પેઢીનું ભવિષ્ય ઉજળું થાય. મજા આવે બોલી જાય, મજા આવે જિંદગી બગાડીને વયા જાય. પછી માણા મજબૂર થઈને કંઈક કરે એટલે એમ કે કાયદો હાથમાં લીધો. બધા એવા નથી હોતા. સ્વમાનથી જીવવા વાળા આપણા ગુજરાતમાં અને આખા ભારતમાં છે યાર. એનું સ્વમાન જળવાઈ જાય એના માટે જીવજો. યુવાનોને એટલું કહું છું, સોશિયલ મીડિયાનો સદુપયોગ કરજો. તમારે ફેમસ થવા માટે કોઈને ખરાબ ન બોલતા, કોઈના પરિવારનું ખરાબ નહીં બોલતા. દ્વારકાધીશ ઉપર ભરોસો રાખી અને સારું બોલજો. આજ નહીં તો કાલ તમે ફેમસ થશો યાર. આ જિંદગીમાં બધા ઝીરોમાંથી હીરો બન્યા છે, કોઈ જન્મમાંથી હીરો નહોતા યાર. આ યુવાનોને કહું છું. હા મારો ખજૂર, હા, કરોડ દિવાળી તારા રાત તપે બાપ. હવે મારે ગીત તમને સંભળાવવું છે, સાંભળજો. ફાંસીના માચડે ચડ્યા હતા, યુવાનો માટે કવિએ ગીત લખ્યું છે. અમારો કિરણભાઈ ખાચર ગીતમાં લખે છે.